હેલો કેમ છો બધામાં? અત્યારે ગુડ ઇવનિંગ થઈ જશે અને આજે હતો સોમવાર, એટલે આપણે ભણવા જતા, ભણીને આવી જાય વાડીએ. અને સુરત દાદા જો ફૂલ એમ ફૂલ મિત્રો તડકી કાઢી છે હો. અને તમને પડવું જોઈએ તો ખબર પડે ગઈ છે આપણે શું લેવા આવ્યા. આપણે અત્યારે વાઢવાની છે મકાઈ અને કાલે આપણે વાઢી હતી જાહેર અને આજે વાઢવાની છે મકાઈ. તો ચલો આપણે વાઢવા મળી, ચલો કન્ટિન્યુ. આપણે જાહેર આ મકાઈ વાટતા પહેલાં આપણે થોડીક એનર્જી ડ્રિંક મેળવી લઈએ. ચોકલેટ જો અંડર બાર ખાઈ નાખ્યું. ચલો ચોકલેટ છે, મસ્ત મજાની હે, એક નંબર. બે બટકી ચોકલેટ પૂરી થઈ જાય. અને આપણે વાઢવાની મકાઈ જોઈ લો. દાંતરડું આપણું હથિયાર પણ પીડ્યું છે ને ચોકલેટ પૂરી. ચલો નહીં વાટશે, કન્ટિન્યુ. મિત્રો આપણે બે પાથરા તો અત્યારે વાઢી નાખ્યા અને જો આપણું હથિયાર સાધન અત્યારે ફૂલ થઈ ગયો છે. ચલો ગાયન પેલા નીણ વાઢ નાખ. તો ફાઇનલી મિત્રો આપણે જો કેટલી મકાઈ વાઢી નાખી, જોઈ લો, કઈ ઘટે જ નહીં મિત્રો. દસથી પંદર પૂળા મારા ઉપર થોડીક લઈને જાય છે. અને હવે આપણે વાઢવાની છે જાહેર. તો ફાઇનલી મિત્રો આપણે જાહેર વાઢી પૂજી ગયા છીએ, જાહેરના વાઢી અને દાંતરડું એક આયા છે, એકના મકાઈ વાઢે મૂક્યું છે. તો આપણે કાંઈ કે જાહેર વાઢી નાખી, હું પછી તમને મળું. મિત્રો જાહેર તો વાઢી નાખી અને એક પાથરો મકાઈનો પીડ્યો છે, એ આપણે વાડીએ પુગાડવાનો છે. અને આમ જો વ્યૂ જો મિત્રો, વાડીએ જઈને આપણે ધાબા પર ચડીને તમને વ્યૂ બતાડું. ખમો પાથરો. ફાઇનલી મિત્રો આપણે પાથરો લઈ લીધો છે અને હવે આપણે કાંઈ જઈશું વાડીએ. તમને વાડીએ જઈને બતાડું આપણે નીણ કેટલી વાઢી. ફાઇનલી મિત્રો વાડીએ પૂજી ગયા. એટલી આપણે મકાઈ વાઢી અને એટલી જાહેર અને આ છે બીટ છે કે આપણે ધાબો વાડી જવું એટલે ધાબો પર આવવું પડે. સનસેટ આમ જો કાંઈ નો ઘટ્યો મિત્રો, નેક્સ્ટ લેવલ વ્યૂ. અને વાડીનો જ વ્યૂ જો લીલું છે. આપણે જો આયા આયા મકાઈ જાહેર વાટતા હતા, જોઈ લો મિત્રો. હવે કરશું એક્સરસાઇઝ. ચલો મિત્રો આપણે એક્સરસાઇઝ કરી નાખી અને થાક લાગી ગયો, હાફ ચડી ગયો છે. અને જોઈ લો આમ જો દી કાંઈ ઘટે મિત્રો, કેસરી કલર થવા માંડ્યો વાદળાનો. હવે આપણે જઈશું નીચે. વાડીએ બનાવ્યો તો હલવો, દૂધીનો હલવો, એટલે આપણે જલ્દીથી ધાબો પર લઈને એ ઠરે એટલે એમ ખાતું જવાનું. મિત્રો હલવો આપણે પૂરો કરી દીધો છે.
તો આપણે મેલડીમાં જઈએ છીએ અને ભોડું આરે મળી જાય. તારે કઈ કહેવાનું છે તો બોલ. હું જવું છું તપતા એમ કે છે. કઈની વાડીએ પૂજી જા અને થઈ જાય મેલડીમાં બધું હાલતા. મિત્રો, વચમાં પાણી આવ્યું એવું લાગે. જો જો સાઈડમાં સડી સડીને હાલવું પડશે, નકર પાણી હવે પાછું કોરું આવી ગયું. આ પાયેલું છે ને એટલે રીજીને આવ્યું છે પાણી. જીરું જો મિત્રો. અને આપણે થઈ જાય મેલડીમાં બધું હાલતા. અને મિત્રો, દી આથમી જશો પાછા. મિત્રો, કાકાના ઘઉં જુઓ તમે, આમ જોઈ લો. આયા ડુંડી આવી ગઈ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે પૂજી જઈશું મેલડીમાં. તમે જોઈ લો, જલ્દીથી મેલડીમાં દર્શન કરી લો. મિત્રો, આપણે મેલડીમાંના ફાઇનલ દર્શન તો કરી લીધા. તો આપણે ઓલી બાજુ નહીં, પણ આપણે આ બાજુ હેલવી છે આપણી વાડી સીધા. કાકાનું જીરું જો મિત્રો, થોડું થોડું હુકારો લાગ્યો છે. અને આમ જો, કાકાની વાડીએ ભૂત છે મિત્રો, ભૂત. ફાઇનલી મિત્રો, વાડીએ પૂગવા આવી જાય. જો, ચલો કન્ટિન્યુ. મિત્રો, તમને એક વસ્તુ બતાડું. આ જો, આપણી વાડીના બીટ છે મિત્રો. જો, તો બરોબર બેઠા નથી, આટલું બધું વાવી દીધું બીટ. બહુ ઝાઝા વાયા છે. આયા બધા જો, આયા બેઠા. આપણી વાડી આવી જશે ફોડું. કઈ બોલવાનું તો બોલ જા. એ ફરીથી તારે બોલવું છે કઈ? મિત્રો, હું ને ફોડું જઈ છે ધાબુ પર. ટકલો પણ મિત્રો, તો ટાઈટના મોજા બોજા પીને છે હો, પડતો નહીં હો. તો ફાઇનલી મિત્રો, પૂગવાઈ જાય ધાબા ઉપર. એ બે જાય, આ બે અંદર, આ બે જા, હેઠો બે જા. તો મિત્રો, હું ને ફોટો એ બેસી જશે. કઈ બોલવાનું છે તારે? નગર સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ બોલવાનું. પતંગ સગાવતા શીખવાડે, કેમ સગાવીને બોલતો? પતંગ કેમ સગાવીને? જો આમ આમ પતંગ ઉપર આવીને જો ખોખું ખાય છે. એ ગાયન કા ખાય હોત ને જો તું સડી ગયો ટાકા ઉપર. એ હમ જો આયા, આમ લાઈક નું કહી દે, લાઈક કહી દે તું, લાઈક કે તું. હા, રાયડું નાખે છે મિત્રો. હવે ભોડું કે છે કે હેઠું ગયું, આંગળી પકડાય જાય. અને હવે હેઠો લઈ જવો પડશે, નકર પડે એવો છે પાછો. મિત્રો, તમને હેઠું ઉતરી મળવું જાય છે. ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા. ચલો, તો આપણે ભોડું ને મૂકીને છે ને ધાબા ઉપર પાછા વીએ છીએ. કાકાને મકાઈ જુઓ, અને કેસરી કલરના વાદળા મિત્રો ફાઇનલી થઈ ગયા. મિત્રો, આ કંઈક અજીબ નથી લાગતું તમને? આ સાંદો જે બતાવતો નથી, કારણ કે પમદી પુણ્યમ હતી ને, પુણ્યમ પૂરી થાય પછી સાંદો લગભગ ને બધા મને ખબર નથી. મિત્રો, આમ જો પવન શકે લાઈટ થવા મળે. જો આયા, આમ જો ઉડ્યા કૂતરું આવી ગયું કાકા જીરામાં. વ્લોગને આપણે આજે જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.